જય શ્રી કૃષ્ણ મિત્રો, તો વાત કરી રહ્યા છે ડાયમંડ માર્કેટમાં આવેલી મંદી. તો તમને ખ્યાલ હોય કે અત્યારે 2019ની મંદી ચાલી રહી છે અને ડબલના હીરાનું સેલિંગ થોડુંક પણ નથી થતું લોકોને. લાઈક કે અત્યારે જે તૈયાર હીરાનું ડાયમંડ સેલિંગ કરતા હોય છે એને આઈડિયા હશે કેવું છે, કારણ કે કટિંગ જો તમે સારું હશે પણ તમે કટિંગ જો સારું બનાવવા જશો તો એ પ્રમાણેનો ખર્ચો થવાનો છે અને તમારા રૂપિયા પણ મોંઘા નથી થતા હોતા. અત્યારે વાત કરીએ કે કાચા હીરામાં તો તમે ચોકીના હીરા, તમને આઈડિયા હશે કે ચોકીના રફ કહેવાય, બગેટ ચોકી આવે છે, પછી ટેપર ચોકી આવે છે, તો એની અંદર અત્યારે હાઈક મારેલું છે લેવલ, કારણ કે ડાયમંડ સેલિંગ સારું એવું થાય છે. એવી જ રીતે એના પોલિશ હીરા પણ એટલા સેલિંગ થતા હોય છે. તો આ બેઝિકલી અત્યારની જે મંદીનો સિચ્યુએશન છે એમાં આપણે ડબલનું છોડીને થોડુંક ચોકી તરફ પણ પ્રયાણ કરવું હિતાવહ છે, કારણ કે અત્યારે જાન્યુઆરી 2019ની મંદી તમે ખ્યાલ હશે, 2018નું વર્ષ પણ એટલું વીક ગયેલું જેવું 2019નું ના જાય, એટલા માટે જે ચાલે છે એને આપણે પકડીને કેવી રીતે આગળ વધી શકીએ તો તે વિચારવાનું વધારે છે. અત્યારે તમે હીરા ઉદ્યોગમાં જોઈ રહ્યા છો કેવી મંદી ચાલી રહી છે, કારણ કે લોકો જેને ચાલે છે એ લોકોને કન્ટિન્યુઅસ ચાલવાનું છે, પણ એ લોકોને જે સેલિંગ છે એ સેલિંગ ઘટી જવાનું છે. કારણ કે અમુક લોકો એમ કહેતા હોય છે કે અમારે તો ભાઈ સારું ચાલે છે, અમારું કટિંગ સારું છે, અમારે પ્યોરિટી વાઇઝ પણ સારો એવો માલ, પરંતુ આ કટિંગ અને પ્યોરિટીની તમે વાત કરી રહ્યા હો તો એકવાર નજર મારો તો તમને ખ્યાલ આવે કે ગઈ વર્ષનું આપણે સેલિંગ કેવું છે અને આ વર્ષનું સેલિંગ કેવું રહેવાનું છે.
કપાય છે.
તો એ બેઝ તમે જોશો તો મંદીનો માહોલ આપણને બહુ દેખાય છે, કારણ કે ઉપર જે ઇન્ટરનેશનલ લેવલે જે માંગ હોવી જોઈએ તે માંગ હજી સુધી આવેલી નથી. બટ એક સારી એવી ખુશખબરી એ છે, કેનેડાના માર્કેટમાં જે આપણને સાઇડ હોલ્ડરની ના પાડેલી માઇન્સમાંથી ડાયમંડ આપણને સેલ કરવાના ઇન્ડિયામાં ના પાડેલા, તો એની ઉપરનો પ્રતિબંધ હટાવી લેવામાં આવ્યો છે. હવેથી એક એ પણ સારું એવું કે આપણને કેનેડિયન રફ પણ પ્રાપ્ત થશે આપણા ઇન્ડિયન માર્કેટની અંદર, તો આ એક સારી બાબત પણ કહેવાય છે. પણ અત્યારે તો મંદીનો માહોલ છે, તમે પણ જોઈ રહ્યા છો, 2019ની ખતરનાક મંદી કહેવાય એવી સિચ્યુએશન છે. બટ આ સિચ્યુએશનને કેવી રીતે આપણે નિવારી શકીએ, આની અંદરથી કેવી રીતે ધીમે ધીમે આગળ વધવું તે આપણને ખ્યાલ આવી જવો જોઈએ. કારણ કે અત્યારે શું છે કે આ જેટલો ખર્ચો વધારે કરશું, જે માનો કે અત્યારે આપણે માલ ઉપર જકાત એ ટાઈપનું સિચ્યુએશન અને કટ થ્રોટ કોમ્પિટિશન બહુ જ વધારે છે, એના કારણે પણ અત્યારે તમારે જો માનો કે સેલિંગ થતું હોય તો સેલ કરી દેવું જરૂરી છે, હાથ ઉપર રાખવું હિતાવહ નથી. કારણ કે સીવીડી માર્કેટ તમને બી ખ્યાલ છે, સીવીડી માર્કેટ બહુ આવી ગયા છે ડાયમંડમાં, હીરા સીવીડી ડાયમંડ્સ આવી ગયા છે, તો એને લીધે પણ ડાયમંડ માર્કેટ એકદમ નીચું બેઠેલું જોઈ શકાય છે. અને આવનારા ભવિષ્યમાં કેવું ડાયમંડ માર્કેટ રહેશે એની ઉપર આપણે થોડીક ચર્ચા વિચારણા કરીને જ આપણે નક્કી કરી શકીએ કે હવે નેક્સ્ટ માર્કેટ 2019 શું થશે. કારણ કે પેલો વીક, બે વીક, અત્યારે તો ધીમે ધીમે વીક ઉપર વીક નીકળતા જાય છે, પણ એવું સામું એવું સેલિંગ દેખાતું નથી, લોકોની માંગ પણ વધતી નથી. પણ હા, ચોકીની અંદર લોકોની માંગ વધી છે. બગેટના હીરા હોય, તમારી આગળ બગેટની ચોકી હશે તો એને સારું એવું સેલિંગ આવી જતું હશે, પણ ટેપર ચોકીની અંદર હજી થોડુંક વીક છે.
બટ ચોકી અત્યારે ચાલે છે. હવે ચોકી કેટલા ટાઈમ સુધી ચાલે એ પણ આપણે કહી ન શકીએ, કારણ કે માર્કેટમાં માંગ અત્યારે ચોકીની છે, તમે જોઈ રહ્યા છો. કારણ કે જે ઇન્ટરનેશનલ સેલિંગ કરતા હશે તો સેલિંગમાં પણ ચોકી તરત સેલ થઈ જાય છે as compare to diamond. આપણે ડબલના ડાયમંડ લઈએ, સિંગલના ડાયમંડ લઈએ, કારણ કે સિંગલના ડાયમંડનું લાસ્ટ યર એટલે કે 2018ની અંદર સારું એવું સેલિંગ હતું. સિંગલનું જે ઊંચી પ્યોરિટી હોય, સારી એવી એની કટિંગ હશે તો એનું સેલિંગ થતું હતું. પણ અત્યારે 2019ની અંદર સિંગલનું કટિંગ પણ ઓછું વીક પડતું ગયું છે અને કટિંગની સાથે બી એનું સેલિંગ પણ વીક થતું. એના કમ્પેરમાં ચોકીની ડિમાન્ડ અત્યારે દિવસે ને દિવસે વધતી જાય છે. તો આપણે હવે જોવાનું રહ્યું છે કે નેક્સ્ટ શું કરી શકીએ. હવે લાઈક કે અત્યારે તો આપણે મંદીના માહોલમાંથી પસાર થઈ રહ્યા છીએ, પણ તમારી શું સિચ્યુએશન છે, તમારે કેવી કામ, તમારું શું કહેવું છે આ મંદી પ્રમાણે? લાઈક કે ઘણા લોકો એવા હોય છે જે અત્યારે બેરોજગાર થઈ ગયેલા છે, કારણ કે ડાયમંડની અંદર જો માર્કેટ જ નથી ચાલવાનું તો તમને કોણ રાખવાનું છે? અને જો બધાને ચાલતું હશે તો બધાને એમ્પ્લોયમેન્ટ ક્રિએટ કરવા જ છે, એમ્પ્લોય લેવા જ છે કંપનીમાં અને બધાને જોબ એ રાખવા જ છે. કારણ કે જો તમને આઈડિયા છે, આવડતું હશે બધી વસ્તુ, તો લોકો તો તમને બધે ગમે ત્યાંથી ગોતીને પણ તમને બેસાડવાના છે. પણ અત્યારની સિચ્યુએશન બહુ વીક છે. લાઈક કે અત્યારે તમે શરીર માનો, માર્કિંગમાં માનો, એસોર્ટમેન્ટ છે, પોલિશ ડાયમંડની બધી કમ્પેરિઝન કરો તો એની અંદર સિચ્યુએશન બહુ કફોડી બની છે. બટ હવે આપણે નેક્સ્ટ જોઈશું કે હવે શું થઈ શકે, આગળના માર્કેટમાં કેવી પોઝિશન આવી શકે.